નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. સૌપ્રથમ આપ સૌને જન્માષ્ટમીની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. અને અત્યારે હું અંજારથી આવી છું દાદા દાદીની વાડી, જન્માષ્ટમીની રજા હતી એટલે. અને તમે આમ તો સમજતા જઈશો કે સાતમ આઠમનો તહેવાર છે એટલે ગામડાઓમાં બાવન ગીતા તો હોય જ. અને ગઈ રાતે અમે બેઠા હતા ને દાદાએ એના જીવનની વાત કરી આ બાવન ગીતાની, કે રમતા અને અમે બચપનમાં આવી રીતે રમવા જતા. એમાં મારા દાદાનો એક પ્રસંગ બહુ આમ રમોજી છે, મને બહુ મજા આવી સાંભળીને. એટલે થયું કે ચલો આપ સૌ સમક્ષ આ વાત રજૂ મારે કરવી જ છે. એકદમ કોમેડી અને એમનો જીવનનો આ બાવન ગીતાનો જે અનુભવ છે ને એ ખરેખર બહુ આનંદમય અને રમૂજી રહ્યો છે. તો ચાલો આજે દાદા જોડે વાત કરી કે એમને કેવો અનુભવ થયો છે આ બાવન ગીતાનો. તો બાપા, હવે તમે આ બધે હે તમારી વાત ઈ રજૂઆત કરો, તમારો બાવન ગીતાનો એ અનુભવ કેવો હતો?
અનુભવ સારો છે બેટા, હું રમ્યો તો એક જ ફેરા જુગાર, અને જુગાર કેવી હતી, મારા કારણે ટકો પૈસો કાંઈ હોતો નહીં.
હા હા હા
આવતી નહીં બર્તન વેચતા.
એ એ સમયમાં તો હજી કોઈ મજૂરી હાલતી નહીં, તો હિમાળામાં જતા અમે, તો સવારના જતા હિમાળામાં, તે એક ફેરો ભરવા આવું અને રોટીઓ ખાતા.
હા.
એ લાકડા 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 ભરવા હતા,
તમે મતલબ આ લાકડી ના આડિયા ઠલવા જતા ક્યાંથી ભાઈ?
કોણ કોણ કાપવા જતા?
કાપવા જતા બે માણસ અમે અને એક કાકો હતો ભેગો ને એક ફૂઈ હતી,
હા,
કાકો વાલો ને ફોઈ માકુ
અચ્છા, કા હા,
હીરા હીરા હીરા.
કે ફોઈ હીરા? ફોઈ હીરા, બરાબર.
હીરા, હા હા
ચાર જણા કાપતા.
ચાર જણા કાપુની આડીઓ ભરવા આવીએ, રોટીઓ ખાવાની જાય ઘરે એ આડીઓ વેચવા આવીએ.
હા. અચ્છા, અને ભરતા ક્યાંથી બાપા લાકડા?
ભરતા હિમમાં બાપા આડોરા ગરડા જાય ઠલવા.
અચ્છા, હિમમાંથી ભરો ને ગઢડા ઠલવા જાવ. હા હા
પચીસ સત્યાવીસ વર્ષની તમારી ઉંમર હતી એ વખતે.
હા, તેથી પચીસ સત્યાવીસ વર્ષની ઉંમર રહે.
બરાબર
હા
વાહે એમાં કે બીજો ફેરો લેવા હાંજ ન જાય પછાડનો દી ઠરે એટલે
હા હા હા
બરાબર.
એટલે બીજો ફેરો ભરવા અને ગા ઘટના તે વર્તે કે એ લીધા બે આડીના પૈસા
હા
કેના કણે લીધા?
વેપારી ગણે, એ પૈસા લઉં
બરાબર
મોહન કરે.
માવજી ગણે મોહન ગણે, યાદ નથી રહ્યા,
બરાબર.
હા
એ પૈસા લીધા.
હા.
પૈસા લઉં ને આઠ રૂપિયા,
કેટલા રૂપિયા?
આઠ રૂપિયા એટલે એક આડે ચાર રૂપિયા એમ,
આઠ રૂપિયા. બે બે આડી ને આઠ રૂપિયા લઉં ને
એકના ચાર રૂપિયા.
બાપ
ચાર રૂપિયા.
એ
કાકો વાલો ને તમે નીકળ્યા પરત ગાડો લઉં ને ખાલી કરો ને.
ગાડું નીકળે ગાડું કરું આઠ રૂપિયા ખીચા અને એમાં તું પાણી પીયાર જા વાવ માથે અને હું ઝીલતો આવું, વચ્ચે નથી ધાંધું નથી.
બરાબર. આઠ રૂપિયા ખીચામાં. બરાબર બરાબર. વચ્ચે નદી, ધાધુર નદી. બરાબર
તો એ ગો પીયાવે અને ઢાંડા પાયા, ઢાંડા પાવાની એ ગાડી દો તો ઘરે ગો.
બરાબર.
હું માંડ્યો ઝીલવા એટલે દેખું આ ચાર જણા રમતા થઈ.
કોણ કોણ હતા?
એવું તો એક બધો ભીલ,
બરાબર. બધા નારાયણ ભીલ.
બધા નારાયણ ભીલ, એક કરશન જીવા પૂંજાણી, એક ભૂરો મુરાણી, ભૂરા મુરાણી, એક ગોપાલ લોહાર.
બરાબર. બીજા કરશન જીવા પુંજાણી, ભોરા ધના મુરાણી, ગોપાલ લોહાર ઈ વખતે.
આ ચાર જણા રમતા થયા. એટલે એ એ પાડી હાકલ જુગાર
બરાબર. જુગાર રમતા હતા
બાપા હાથ દીધો અહીં
રમતા
ત્રે પતેવારી.
રમતા તો. હા,
ત્રેપતિ
બરાબર.
હાથ દીધો
એટલે પણ આજે આજે ભૂંગળી પીયાર, ભૂંગળી મેં ભાઈ ભૂંગળી પીવ્યો તો બજાર મારે મોડો થતો, ભૂંગળી પીતો હું
અચ્છા, તમારે વ્યસન ત્યારે ભૂંગળી પીતા. બરાબર.
ભૂંગળી પીતા.
તો એટલે હાકલ પાડી.
તેને તમે હાથ દીનો.
એટલે મેં બજાર નહીં એટલે હું જ્યાં પીયો એટલે હું ફરું ગો એ કણે એ ભૂંગળી પડતી નહીં.
હા, બરાબર.
એટલે કરસન જીવા ભણે મમ રમ રમ ને મારે રમવું નથી.
બરાબર.
એણે પડવો ઉડ્યો.
બરાબર.
મમણે એક પટ્ટી કરને બધા ઉઠતા ને ઉઠતા, માર નથી રમવું.
બરાબર. બરાબર.
તો ના ના, એટલે એણે પડવો ઉડ્યો. પડવો ઉડ્યો એ પડમાં કે પૈસા હાલ્યા ગયા, રૂપિયા એક વધ્યો, એક બે એ
એક જ રૂપિયો વધે, એક પળમાં આઠ રૂપિયા સાત રૂપિયા હાલેગા,
હા તાલે
હાલ્યા ગયા.
એક જ વધ્યો.
એટલે હોરું કરાવી એણે બીજી બાટ, બીજી બાટ કરાવી, એમાં રૂપિયા નવ થયા.
બરાબર. હા, બરાબર. મતલબ રોડ એવો.
નવ રોડ્યો બીજી બાટમાં રોડ્યો એટલે નવ રૂપિયા લવ અને આઠ રૂપિયા નાખ્યા ખીચામાં અને એક રૂપિયો રાખ્યો હાથમાં.
હા હા
આ તમારું છે ને તમે રાખો, મારે કરવું કાંઈ નહીં, કોકના છોરા રખડાવી દે.
બે પટ્ટી કરીને ઊભા એક
એ
ઈ
વાર ગા નહીં.
પટ્ટીમાંથી મૂકી છે.
હા,
વરુણ જુગાર બાબત કોઈ દી પટ્ટી ચાલી નથી.
મતલબ જિંદગીમાં પહેલી વાર રમ્યા અને પટ્ટી બે કર્યું
પહેલી જો આ રમ્યા બે જ પટ્ટી કરી આખી જમારમાં.
જેમાં હચડી
બાપા, પણ પહેલી જ પટ્ટી કરીને એમાં સીધા સાત રૂપિયા હાલ્યા. ત્યારે તમે કાણું વિચારતા, તમે અહીં દેખાતો હે બધો તમે જે હા
તમારો તમે મુએ ભણ્યો ને કાલે અનુભવ અહીં ભણો આજે.
આપણા અહીં થાય કે આ રોડ આવે જરૂર છે
ના, પણ હું જે તમે મહેનત કરી હતી ને, બર્તન વાઢ્યા હતા, ચાર જણા જે હેરાન થયા હતા એની વાત કરતા.
એ દેખ એ દેખાય ને કે આખો દી હેરાન થયા છે ચાર જણા
હા હા,
અને જવાબદાર
અને જવાબદારી મારી.
બરાબર.
અને એ જો હું જો પૈસા હાरून પછી જાણું કે બે રૂપિયા માથે જો કરું છે દેવાખાણીમાંથી એ ટકો ઘરે તો હોતો નહીં.
હા હા હા
રતડ ખાતા તે રતડે ક્યારે જડતી ને ક્યારે ન જડતી,
હા,
ગરીબાઈ ઉતી.
લાખું લાખું અને હાલ્યા હતા ગરીબાઈ આંટો લવ ગઈ હતી હાવ.
હા હમ
બરાબર
પણ છતાંય ભગવાનનો પાડ કે રડતા રહ્યા નહીં.
બરાબર. એટલે ટૂંકમાં એક જ વખત જિંદગીમાં જુગાર રમ્યા
બાપાની પહેલી પટ્ટી બહુ થાવ
બસ એક જ
અને ઈ ક્ષણો પૂરતો જ, એના પહેલા પત્તો નહીં ઝાલ્યો ને પછી જુગાર બાન પત્તો નહીં ઝાલ્યો.
એ નિશાન પૂરતો થયો, કોઈ દી નહીં. કાંઈ પણ રૂપિયો ન હતો ખીચા કોણ પતો જાય?
બાવન ગીતાની બે જ પટ્ટી બાપા એના જીવનમાં કરી આટલા વર્ષમાં બે જ પટ્ટી, ત્રીજી પટ્ટી માંડી નહીં વરુણ.
કાંઈ ખીચામાં એક આણું ન હો તો જુગાર રમવો કાણેથી કાંઈ નહીં, કાંઈ હોતો જ નહીં કાંઈ.
પૈસા કોઈ કણ ન હતા.
એ હોતા જે બાપ કર્મી હતા એ કણે બચારે કણે હોતા, આપણા કણે એક ટકો ન હોતો.
બરાબર બરાબર.
ગરીબ હતા.
અને કરશન જીવાને ને મારે તો કાણ હું મામા બાણનો મામા ફૂઈનો સંબંધ હતો, પણ એ અમે એક બીજા એવા હગે ભાઈ વાળા જુઆ ન રહો હતા બે.
મામા
હા
બરાબર બરાબર.
આટલો સંતોષ હતો એકબીજાને.
અને પછી બારે કમાવા ગયા એમાં ભેગે ભેગા બધો ગ્રુપ ને પરિવાર જતા નહીં
ભેગી ભેગા બધા ભેગી, બધે ભેગી ભેગા
બધે હો.
એમ. બરાબર.
ખા કે અછતમાં ખામણા ખોદે એમાં ભેગી ભેગા,
હા
બાપો જીવો રખવાડ રાખે.
અછતમાં ખામણા ખોદે એમાં ભેગી ભેગા, ખેતી કરતા એમાં બે ભેગી ભેગા, આડિયા ભરવા ગાડિયા ઠલવા કે કામકાજ જે કરવું ને બે ભેગી ભેગા,
પણ તો બે પટ્ટી એ તમે કરાવ્યો ને
હા, અને લગ્ન લગભગ ભેગા જ થયા હતા ને તમારા?
લગ્ન ભેગા એક જ વર્ષ.
લગન ભેગા.
અને એમનો મોટો દીકરો નારાયણ, અમે પણ ભેગા ભણવા ગયા હતા. પાયલબેન ના યુટ્યુબ ના સબસ્ક્રાઈબરોને વાત કરું કે હું અને કરશનભાઈ જીવાભાઈ, એમનો મોટા સન નારાયણ કરશન, અને
ના ના
એટલે બાપા ને એના બાપા ભેગા રહ્યા, તમે પાછા ભેગા.
નારાયણ કરશન અમે પણ એમની જેમ જ જીગરજાન હતા અને સાથે ભણતા હતા એક સમય. બરાબર.
સરસ, ખૂબ સરસ. લો,
રાતે ભણ્યો, હાલો બાપા હાથમ હે ને તો આપણે ઘર ઘરના રમીએ, આપણે કેમ મોટી રમત રમવી? તો બાપા પડે ના, મેં મારી જિંદગીમાં બેટા બે જ પટ્ટીઓ કરી, ત્રીજી નહીં માંડાઈ પડે. એટલે અહીંયા આ બધી વાત નીકળી તો ભણ્યો ભણો કણું થયો. તો બાપાએ વાત કરીને તો અહીં ખરેખર અહીં બહુ દાંતે હસી મજાક જેવો થયો. પણ બાપાનો બે પટ્ટીનો અનુભવ બહુ આમ જોરદાર રહ્યો. અહીં ભણ્યો આજે ચલો બધા મીડિયા સમક્ષ રજૂ કરી.
તમે માં રમતા તે હો?
હું મારા અત્યારે જીવ હેડતો જાય
આડે દી કોક આવે
જુગાર
માં પાછા શોખીને આવીએ તો આપણે હાલન છોરો પટ્ટી કરી,
તો
હા,
હાલન છોરો પટ્ટી કરી.
આડે દી ભણે હાલો બે પટ્ટી કરી છેવટ છેવટ કોઈ જો રમ્યા નહીં એટલે પણ હાલો ને બે પટ્ટીઓ કરી
આડે દી એક જણું આવ્યા રમવા તો હું બેસી જાઉં.
બાપા હે રમાડતા અત્યારે
વગર પૈસે અહીંયા
એ રસ જ એવો છે, કારણ
અમથા
ખોટી ખોટી
કે
અમથા રમે
હા,
સતયુગમાં
પૈસા વગર.
મારે તો વાત જ
એ સતયુગમાં ભગવાન કૃષ્ણ ભેગા હોતા તો પાંડવો આ વસ્તુથી નહોતા બચી હંગ્યા, અને હાર એના જેટલો તો દુનિયામાં અત્યાર સુધી કોઈ જુગારમાં હારે નથી.
હારે હારી નથી, હારી નથી.
હમ
એટલે આ વસ્તુ એનો રસ અલગ છે, એક વ્યસનથી પણ ભયંકર આ દૂષણ છે, અને એમાંથી ભગવાન ભેગા હોવા છતાં સતયુગમાં આ પાંડવો પણ નહોતા બચી હંગ્યા, તો આપણે તો સ્વાભાવિક છે ન જ બચી હંગી, પણ નરમાં તો સારો છે.
રસ જ અલગ. રમ્યાનું તો જીવ ઈ થાય કે હાલ નહીં હકતી નકા ગામમાં પહોંચી જાય એવો જીવ દોડે રમ્યા હારું ના.
વાડી કોઈ ન હોય ગામમાં જ્યાં તો રમા.
અને અને તારા દાદા ભણ્યો જ છે કે બીજી બધી જે ભણે હોય પણ હું જુગારની હું મારા નજર હોય ને તો હું કોઈ દી ના નપાડી, મારો એટલો જીવ કચવા હે કે તમે બીજો તું કોણ ભણું હંગા, મારો જીવ કચવા કે જમાના હચડ વનવા વેઠ્યો પણ બીજો તો વાત ઠીક, પણ એ રમ્યા જુગાર મન અહીંયા જુગાર હું માંદી વાનો અને જો જુગાર નામ પે તો હું હાજી થાવ.
હા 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 હા, પણ એટલો મનોરંજન નહીં કે કરવા દ્યો. હા,
એટલો જીવનમાં આવો એડખો તો કે નહીં હોય.
તો દવા દવા ન લાવી
ના આવડે તો ઘણા
હવે પાયલબેન ના સબસ્ક્રાઈબરોને ખાસ એક વિનંતી છે કે અત્યાર સુધી પાયલબેનની ચેનલમાં લગભગ બધા જે કાંઈ વિડીયોઝ આવે છે લગભગ ઉપદેશાત્મક, કાંઈ ને કાંઈ તમને સદવિચાર અને પ્રેરણા પૂરા પાડતા વિડીયો છે. પણ આમાં જે આ મારા માતા અને પાયલબેનના દાદીમાં જે કાંઈ વાતો કરી રહ્યા છે એ નિખાલસ ભાવે કરી રહ્યા છે, પણ એમાંથી પ્રેરણા એ રીતની ન લેજો ભાઈ, આ ખાસ વિનંતી છે.
ન લેજો. હા, અમે અમારો અનુભવ ભણતા.
એ તો એ સમજે છે.
હું નહીં રમતી પાછી, હું આવડતોય નહીં, બિલકુલ નહીં, કાંઈ ખબર ન પડે.
હા
ત્રે પત્તા રમે, પાંચ પત્તા રમે. અમારા ઘરમાં બધાય રમે, દાદા ને હું
પણ મારા જેટલો કે ને નહીં હોય હેડખો,
હા.
દાદી વધારે શોખ, મુહે નહીં આવડતો હજી.
મારા જેવો હેડખો કે નહીં. હું ભણતી ના કે જે ઓરો થાય બચારા ભણે માણસ ડાયા હોય કે હવે આ અવસ્થા રમે તે હું.
હા હા, પણ શોખ શોખ છે.
અને પાછો કાકો વાલો જતા રહ્યા ને તે પછી હું હેરીમાં તો દસી જ બેઠી, પણ ખરી મારે હોય તો મારો જીવ આજે નહીં રહેતો, ગમે તે થાય ના તો મારો જીવ નહીં રહેતો, નહીં રહેતો, નહીં રહેતો.
હા, આપણે પરિવાર પરિવારના રમીએ. હા, નહીં રહેતો પરિવાર પર અમે આવી તો અમે પડે છોરો પત્તા લ્યો હાલો, વગર વગર રૂપિયે પણ ઈ કે રમી પણ નહીં માંડો હાલો, પણ એની મનોરંજન ખાલી બસ, કોણ જીત્યો ને હાર્યો, ભલે તમે પૈસા રાખો કે ન રાખો એનાથી કોઈ મતલબ નહીં.
હા, જીવને પછી
એટલે હાચે નહીં રમતા, મનોરંજન માટે રમતા. તો જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ જરૂરથી કરજો.
Thank you Payal આહીરના જય શ્રી કૃષ્ણ.
અને રમતા હો તો બંધ કરજો.
હા, આમાંથી કોઈ એવું શીખવાનું નથી કેતા ભાઈ.
હા, અને બાપાની વાતમાંથી તો શીખ્યા ને કે ભાઈ કે ચાર જણા એ દિવસભર સંઘર્ષ કર્યો હોય, એ બળદ ગાડું લઈને ગામડાથી બીજે ગામ જઈને બળતણ વેચ્યા હોય, અને એ જે આખી મૂડી હોય એ એક જ પટ્ટીમાં એક ક્ષણમાં હારું જવાનું, એ સમયે જે એમને જે લાગણીઓ ભાવ અનુભવ્યો હશે એ તો એ જ જાણે, કારણ કે ડરે હોય, સાથે આમ એક મોટું પાપ કર્યો એવો પણ એક લાગણી અહેસાસ હશે.
બે જ પટ્ટી કીધી એના ઉપરથી હમ એક પટ્ટીમાં ગયા એટલે બાપા એમ બહુ હમ
એમની પાસે શબ્દો નથી એટલે એ વાચા નથી આપી શકતા, પણ એમનો ચહેરો ને આ વાતો ઘણું બધું આપણને કહી જાય છે કે ભાઈ બહુ ઈ કપરો સમય હતો.
નામે નહીં લીધો વરુણ.
હા, ખૂબ ખૂબ આભાર સૌનો. જન્માષ્ટમીની ખૂબ સારી શુભકામનાઓ.
Thank you.
જય મુરલીધર બાપા, જય મુરલીધર કરો બધે.
જય મુરલીધર.
જય મુરલીધર.
જય મુરલીધર.
બધે શુદ્ધ બુદ્ધિ દે ને ભાઈ જુગાર કોઈ નરમ મારો તો જીવ નહીં રે મને કાંઈ સુધી.
કોઈ નરમ બાપા.
તમે ન રમતા, તમે બચ્યું.
હા, સાચી વાત.